તારીખ 8/12/2024ના રોજ ahmedabadના શાહીબાગ ખાતે જૂના સર્કિટ હાઉસ એનેક્સિસમાં આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર અને એન્ટી ક્રાઇમ ઓર્ગેનાઇઝેશનના નેશનલ ચેરમેન શ્રી ડૉક્ટર રમેશ શાહ, ગુજરાત પ્રમુખ શ્રી કેતનભાઈ પરમાર, સ્પોકપર્સન હેમલતા માનવાણી, શ્રી ભરતભાઈ વાળા, વાઇસ પ્રેસિડેન્ટ ગુજરાત શ્રીમતી ભાવનાબેન લીધા, મહિલા જનરલ સેક્રેટરી ahmedabad Shri Maheshbhai Vaghela, media in charge Gujarat અને અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ડૉક્ટર રમેશ શાહ દ્વારા સંસ્થાના હોદ્દેદારો તેમજ અન્ય કાર્યકરોને સમાજમાં થતા મહિલાઓ પર અત્યાચાર, બાળમજૂરી, તસ્કરી તેમજ વૃદ્ધો પર થતા ઘરેલું અત્યાચારો વગેરે પર વાત કરી અનુચ્છેદ કર્યો કે આ બધું અટકાવવા સૌએ કટિબદ્ધ થવું જોઈએ. સાથે સાથે તેમણે એમ પણ જણાવ્યું કે ટૂંક સમયમાં આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા જે સ્વપ્ન જોવામાં આવ્યું છે જગતગુરુનું, તેના માટે ટૂંક સમયમાં ahmedabadના શ્રી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે એક ભવ્ય અધિવેશન યોજાશે, જેમાં પ્રધાનમંત્રી, રાષ્ટ્રપતિ વગેરે જેવી મોટી હસ્તીઓ ઉપસ્થિત રહેશે તેમજ રાષ્ટ્રના દરેક ધર્મના વડાઓ પણ ઉપસ્થિત રહેશે. Reporter Suraj Upadhyay, Gujarat Crime News, Ahmedabad.